કચેરીઓની હાલત પણ દયનીય છે. જી હા, રાજકોટ જિલ્લાના Dhorajiમાં જાણે ગામનો જ વિકાસ રૂંધાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. Dhorajiમાં ભાદર સિંચાઈ યોજનાની કચેરી જ સાહીઠ વર્ષ જૂની છે. દિવાલો પરથી પ્લાસ્ટર ઉખડી ગયું છે, સળિયા દેખાય છે. કેટલીક જગ્યાએ તો દિવાલોમાંથી છોડ ઉગવા લાગી ગયા છે. આવો જોઈએ આ અહેવાલ.
સરકારી કામમાં થીગડા માર્યા હોવાના પુરાવાઓ તો તમે અનેક જોયા હશે, પરંતુ સરકારી કચેરી થીગડા મારી મારીને ચાલતી હોય તેવા દ્રશ્યો પહેલીવાર તમે જોઈ રહ્યા છો. જી હા, ખંડર બનેલી આ ધોરાજીની કચેરી છે. Dhorajiમાં આવેલી ભાદર એકની સિંચાઈ વિભાગની મહત્વની કચેરી છે. અહીં જામકંડોરણા, જેતપુર અને ધોરાજીના ખેડૂતો માટે ફોર્મ ભરવા સહિતની કામગીરી થાય છે, પરંતુ હકીકત એ છે કે આ કચેરી સાહીઠ વર્ષ જૂની હોવાના કારણે તમામ કેબિન અને બાંધકામ પણ જર્જરિત થઈ ચૂક્યું છે. ધોરાજી મધ્યમાં આવેલી વિશાળ મેદાનમાં બહારથી આલિશાન લાગતી આ કચેરી અત્યારે એટલી જર્જરિત છે કે કચેરીની અંદર જવું પણ જોખમ સમાન છે.
અવારનવાર ત્યાં ખેડૂતો અરજીઓ માટે અને સિંચાઈ વિભાગના કામ માટે ત્યાં અવારનવાર આખા તાલુકામાંથી ખેડૂતો આવતા હોય અને એમાં જે સ્લેબ પ્લાસ્ટર જે આખું બહુ જર્જરિત છે, તો વહેલામાં વહેલી તકે સરકારશ્રીને અમારી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે એનું રિનોવેશન કરે. તમામ પોપડા પડી ગયા, અંદર ખિલારી પણ દેખાય છે અને કોઈ એવો ગંભીર અકસ્માત થશે તો જવાબદારી કેની?
જ્યાં જુઓ ત્યાં પોપડા છે, બાંધકામ અંદરથી કટાઈ ગયેલા સળિયા બહાર દેખાય છે. ખુદ કર્મચારીઓ પણ અહીં જીવના જોખમે કામ કરી રહ્યા છે.
પરિસ્થિતિ હાલ ખરાબ છે અને ઘણો ટાઈમથી ખરાબ જ છે જોકે, પણ હાલ અત્યારે બહુ ચોમાસાની અંદર ખરાબ છે. પાણી પડે છે, પોપડા પડે છે. અને ત્યાર પછી ખેડૂતો જે કાંઈ આવે, અરજદારો જે કાંઈ આવે, એને અમારે ક્યાં બેસાડવાના, અમારે ક્યાં બેસવાનું, એવું એવી રીતે પાણી પડે છે. ઉપર પાણી ભરાયેલું જ રહે છે, જેથી કરીને પાણી નીચે પડે છે.
ચિંતાની વાત તો એ છે કે માત્ર આ કચેરી જ નહીં, પરંતુ Dhorajiમાં સરકારી કચેરીઓને ફાળવેલા ક્વાર્ટર પણ જર્જરિત હાલતમાં છે. ક્વાર્ટર્સમાંથી અવારનવાર પોપડા પડવાની ફરિયાદ આવે છે, જેના કારણે સરકારી કર્મચારીઓ પણ સરકારી ક્વાર્ટર છોડીને ભાડે રહી રહ્યા છે.
જે કોલોની છે તે તમામ ખાલી કરવા કરાવેલી છે, ત્યાં હાલ કોઈ રહેતું નથી. અને જે ઓફિસની વાત કરીએ તો ઓફિસ રિનોવેશન માટે હાલ આપણે નવો અંદાજ બનાવીને સાદર કરેલું હતું, પરંતુ તેમાં આરએનબી ડિપાર્ટમેન્ટના અને ઇરિગેશનના અદ્યતન ભાવ બદલતા જે જીએસટી વગરના ભાવ આવેલા છે એ લઈને નવું એસ્ટિમેટ ફરીથી સાદર કરવામાં આવશે.
જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના સર્જાય ત્યારે આ પ્રકારની જર્જરિત ઇમારતો મોતનો સામાન સાબિત થાય છે. મહત્વની વાત તો એ છે કે તંત્ર આ જર્જરિત કચેરીની વૈકલ્પિક વ્યવસ્થા ક્યારે કરશે અને સરકારી કચેરીઓ માટે રહેવાની કેવી વ્યવસ્થા કરશે તે જોવાનું રહ્યું. Dinesh Chandravadiya, Zee Media, Dhoraji.
ધરોહરને બચાવો.